બાળ ભગવાન ક્યાંય નથી મહિલા ભગવાન ક્યાંય નથી આ આપણા દેશમાં જ છે ભારતીય સંસ્કૃતિમાં છે અહીંયા સનાતન ધર્મનો ઉલ્લેખ થતો તો એ સિવાય ક્યાંય છે નહીં બાળ ભગવાન ક્યાંય ન હોય મહિલા ભગવાન ક્યાંય ન હોય આપણે અહીંયા જગદંબાઓ હોય નવદી એની આખી ઉપાસનાનું પર્વ આપણે ત્યાં હાલે અને હમણાં તો શક્તિ હામે વાંધો પીડ્યો છે હમજે વિનાનો પાડે છે ને પાડે છે એ નથી હમજે ઓકે શક્તિની ઉપાસના કરવાનું કીધું તો એની શક્તિ પકડી એની સામે છે એટલે એવું બધું હાલ્યા રાખે આ દેશમાં આ દેશ એવાના ભરોસે છે નહીં વિરોધ કરનારાઓના ભરોસે છે નહીં આ દેશ માં કે દિવસે રાવણે હરણ કર્યું હતું એની તારીખ નથી રામાયણમાં કથાથી આપણે જાણી સીતાનું હરણ કર્યું હતું એ તારીખ હજી કોઈ જાણતું નથી પણ જે નું હરણ કર્યું તે દિના પૂતળા બાળે હજી બંધ નથી થયો આ દેશ આ દેશ ભૂલતો જ નથી અમુક અમુક ઘટનાઓને આ દેશ કોઈ દી ભૂલતો જ નથી એમાંથી પરંપરાઓ નીપજે છે